કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
માળા કરવા બેસું ત્યારે મન ઘોડા દોડે રે.
માળા કરવા બેસું ત્યારે મન ઘોડા દોડે રે.
ઘણા સમયથી ફોન નથી, દીકરા યાદ આવે રે.
ઘણા સમયથી ફોન નથી, દીકરા યાદ આવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
જાત્રા કરવા જાવું મારે સંગ મળ્યો સારો રે.
જાત્રા કરવા જાવું મારે સંગ મળ્યો સારો રે.
દીકરો કે છે બા બાપાને કોણ સાચવે રે.
દીકરો કે છે બા બાપાને કોણ સાચવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
કથા રે સાંભળવાનું મન ઘણું થાય રે.
કથા રે સાંભળવાનું મન ઘણું થાય રે.
વહુ કહે છે બાઈજી મારે જાવું પિયર રે.
વહુ કે છે બાઈજી મારે પિયર જાવું રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
આવી આવી વિપત્તિ સંસારિયામાં આવે રે.
આવી આવી વિપત્તિ સંસારિયામાં આવે રે.
કેમ કરીને ભજવા મારે રાધે ગોવિંદ રે.
કેમ કરીને ભજવા મારે રાધે ગોવિંદ રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
ગુરુજીની કૃપા થાય તો ચાવી મળી જાય રે.
ગુરુજીની કૃપા થાય તો ચાવી મળી જાય રે.
નરસૈયાનો નાથ મળે તો ખુલે હૈયાની બારી રે.
નરસૈયાનો નાથ મળે તો ખુલે હૈયાની બારી રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
ભાન ભૂલાવે કાનો ભાન ભૂલાવે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે.
પ્રભુ તારી માયા અમને ચાકલડીમાં રાખે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar mahadev ની જય.